નમસ્કાર મિત્રો, રાતોરાત સોના ચાંદીના ભાવમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે. સોના ચાંદીના ભાવ આસમાને પહોંચતા હવે મધ્યમ વર્ગ માટે સોનું ખરીદવું અશક્ય બન્યું છે. રોકેટની ગતિએ ભાવ વધવાના મુખ્ય કારણો વિશે આ વિડીયોમાં આગળ વાત કરીશું, તો વિડીયોને છેલ્લા સુધી જોતા રહેજો. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે અને સાથે જ આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી વિશે આ વિડીયોમાં આગળ વાત કરીશું, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. ભારતીય સંસ્કૃતિમાં જૂના જમાનાથી શુભ કાર્યો અને તહેવારો ઉપર સોના અને ચાંદીના દાગીના ખરીદવાની પરંપરા રહી છે. બહેન દીકરીઓને સોનાના દાગીના લઈ આપવા તેમજ લગ્ન પ્રસંગે ભેટ સોગાદ પણ સોના ચાંદીની વસ્તુઓ આપવામાં આવતી હતી, પણ આજે સોનું ખરીદવું લગભગ અશક્ય થઈ ગયું છે અને હવે રોજબરોજ સોનાના ભાવ વધતા ગ્રાહકો ઘટતા સોના ચાંદીના દાગીનાનો જૂના જમાનાથી ધંધો કરતા જ્વેલર્સમાં પણ ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર આજે ચોવીસ કેરેટ શુદ્ધ સોનાનો ભાવ દસ ગ્રામ દીઠ એક લાખ પચીસ હજાર રૂપિયાને પાર કરી ચૂક્યો છે. એ જ સમયે ચાંદીના ભાવમાં પણ વધારો થયો છે. આજે ચાંદીનો ભાવ એક લાખ સાઠ હજાર રૂપિયા પ્રતિ કિલોને પાર કરી ચૂક્યો છે. સોનાની કિંમતમાં ભારે ઉછાળો આવતા સામાન્ય નાગરિકોએ સોનું ખરીદવું જ બંધ કરી દેતા જ્વેલર્સ ઉદ્યોગ ઠપ થઈ ગયો છે. હવે જ્વેલર્સ શોપમાં ભાગ્યે જ કોઈ વ્યક્તિ આવી ચડે છે, બાકી બોણી પણ થતી નથી. તે જ સમયે મોટા જ્વેલરી શોપમાં તો સ્ટાફ સહિતનો ખર્ચ કાઢવો પણ મુશ્કેલ બની રહ્યો છે. આવી સ્થિતિમાં સોનાની કિંમત જો વધતી જ રહી તો જ્વેલર્સ ઉદ્યોગ બંધ કરવા પડે તેવી સ્થિતિ ઊભી થઈ રહી છે. સોનાના ભાવ ઘણા કારણોસર પ્રભાવિત થાય છે. આમાં વિશ્વ અર્થતંત્ર, ફુગાવો, રાજકીય કારણો, માંગ અને પુરવઠામાં તફાવત મુખ્ય છે. વૈશ્વિક સ્તરે અનિશ્ચિતતાના સમયમાં સોનાની વધતી માંગની અપેક્ષાઓ ઘણીવાર વૈશ્વિક સ્તરે અનિશ્ચિતતાના સમયમાં સોનાની વધતી માંગની અપેક્ષા ઘણીવાર વેપારીઓ અને રોકાણકારો દ્વારા સટ્ટાકીય ખરીદી તરફ દોરી જાય છે. આવા સમયે અન્ય નાણાકીય સાધનો તેમનું આકર્ષણ ગુમાવે છે, કારણ કે બજારોમાં ઉથલપાથલ હોય છે. તેથી સોનું એક આકર્ષણ સંપત્તિ બની જાય છે, જેની કિંમતોમાં વધારો થવાની ખાતરી છે અને તેથી તે માંગી શકાય તેવું ધાતુ બની જાય છે. તેથી પણ ગોલ્ડ એક્સચેન્જ ટ્રેડ ફંડ્સની માંગ સોનાના ભાવમાં વધારો કરી શકે છે, કારણ કે આ બંને પરિબળો સીધો સંબંધ ધરાવે છે. સોનાના ભંડારની ખરીદી અને વેચાણને કારણે પણ સોનાના ભાવમાં વધારો થઈ શકે છે.
દેશની સરકાર દ્વારા મોટા પ્રમાણમાં વ્યવહારો સોનાના બજારમાં ભાવમાં ફેરફારનું કારણ બની શકે છે. સામાન્ય રીતે જ્યારે યુદ્ધનો માહોલ હોય છે ત્યારે સોનાના ભાવ વધતા હોય છે. હાલ રશિયા યુક્રેન અને ઇઝરાયલ હમાસ એમ બંને મોટા યુદ્ધ ચાલુ છે. ડોલર નબળા પડી રહ્યા છે. બીજી તરફ ડોલર સામે રૂપિયો નબળો પડી રહ્યો છે. આવા સમયમાં રોકાણકારો જોખમી અસ્કયામતોને ટાળતા હોવાથી સોનાના મૂલ્યમાં વધારો થાય છે. સોનું પ્રમાણમાં દુર્લભ હોવાને કારણે તેને મૂલ્યનો ભંડાર ગણવામાં આવે છે. વૈશ્વિક પુરવઠો મર્યાદિત છે. વર્લ્ડ વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલિંગના જણાવ્યા મુજબ ફક્ત બે લાખ સોળ હજાર બસો પાસઠ ટન સોનાનું ખોદકામ જ કરવામાં આવ્યું છે. તેનો અર્થ એ થાય છે કે સોનાને વ્યાપકપણે એવી સલામત રોકાણ સંપત્તિ ગણવામાં આવે છે, જેનું મૂલ્ય જળવાઈ રહેવાનું છે. સત્તાવાળાઓ તરફથી વ્યાજ દરમાં ઘટાડા, નાણાં પુરવઠામાં વધારા, સરળ ઉપલબ્ધતા અને મિની પ્રિન્ટિંગમાં વધારા જેવી નીતિગત પગલાં લેવામાં આવે છે ત્યારે સોનાને સ્વર્ગ ગણવામાં આવી રહ્યું છે અને તેથી તે મૂલ્યનો ભંડાર છે. કથિત એક્સચેન્જ ટ્રેડ ફંડ્સ તરફથી સોનાની માંગમાં તાજેતરમાં નોંધપાત્ર વધારો થયો છે. સોના જેવી સંપત્તિ ધરાવતા આ એક્સચેન્જ ટ્રેડ ફંડ જેવા રોકાણના સાધનોમાં રોકાણકારો ફંડમાંથી શેર ખરીદી અને વેચી શકે છે. ઉપરાંત અમેરિકન ડોલર સામે ભારતીય રૂપિયાની મજબૂતાઈ કે નબળાઈ સોનાના ભાવ પર સીધી અસર કરે છે. જો રૂપિયો મજબૂત થાય તો સોનું સસ્તું થાય છે, પરંતુ જો રૂપિયો નબળો પડે છે તો સોનાની કિંમતો વધે છે, કારણ કે ભારત વિદેશથી સોનાની આયાત કરે છે. આમ સોનાના સતત વધી રહેલા ભાવ માટે અનેક કારણો જવાબદાર છે અને હવે મોટો ઘટાડો શક્ય હોય તેવું જણાતું નથી. ત્યારે સામાજિક પ્રસંગોમાં ખરીદવાની વર્ષો જૂની પરંપરા હવે જાળવી રાખવાનું મુશ્કેલ બન્યું છે અને લોકો હવે તેનો વિકલ્પ શોધી રહ્યા છે. તો ત્યારબાદ વાત કરીએ આજના સોનાના ભાવની, તો આજે બાવીસ કેરેટની ગુણવત્તાવાળા એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર ત્રણસો એસી રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા વીસનો ફેરફાર થયો છે. તેમજ આજના સોનાના ભાવની વાત કરીએ તો આજે બાવીસ કેરેટની ગુણવત્તાવાળા આઠ ગ્રામ સોનાનો ભાવ છે એકાણું હજાર ચાલીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા એકસો સાહીઠનો ફેરફાર થયો છે. આ સિવાય બાવીસ કેરેટની ગુણવત્તાવાળા દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ તેર હજાર આઠસો રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા બસોનો ફેરફાર થયો છે. તેમજ બાવીસ કેરેટની ગુણવત્તાવાળા સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ આડત્રીસ હજાર રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા બે હજારનો ફેરફાર જોવા મળ્યો છે. ત્યારબાદ આજના ચોવીસ કેરેટની ગુણવત્તાવાળા સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનાનો ભાવ બાર હજાર ચારસો પંદર રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા બાવીસનો ફેરફાર થયો છે. તેમજ ચોવીસ કેરેટની ગુણવત્તાવાળા આઠ ગ્રામ સોનાનો ભાવ નવ્વાણું હજાર ત્રણસો વીસ રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા એકસો છોતેરનો ફેરફાર થયો છે.
આ સિવાય ચોવીસ કેરેટની ગુણવત્તાવાળા દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચોવીસ હજાર એકસો પચાસ રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા બસો વીસનો ફેરફાર થયો છે. તેમજ ચોવીસ કેરેટની ગુણવત્તાવાળા સો ગ્રામ સોનાનો ભાવ બાર લાખ એકતાલીસ હજાર પાંચસો રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા બે હજાર બસોનો ફેરફાર થયો છે. આ સિવાય અઢાર કેરેટની ગુણવત્તાવાળા સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર ત્રણસો અગિયાર રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા સોળનો ફેરફાર થયો છે. તેમજ અઢાર કેરેટની ગુણવત્તાવાળા આઠ ગ્રામ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર ચારસો અઠ્યાસી રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા એકસો અઠ્યાવીસનો ફેરફાર થયો છે. આ સિવાય અઢાર કેરેટની ગુણવત્તાવાળા દસ ગ્રામ સોનાનો ભાવ ત્રાણું હજાર એકસો દસ રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા એકસો સાહીઠનો ફેરફાર થયો છે. તેમજ અઢાર કેરેટની ગુણવત્તાવાળા સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ એકત્રીસ હજાર સો રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા સોળસોનો ફેરફાર થયો છે. તો ત્યારબાદ આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો એકસઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા એકનો ફેરફાર થયો છે. તેમજ આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે બારસો અઠ્યાસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા આઠનો ફેરફાર જોવા મળ્યો છે. આ સિવાય આજે દસ ગ્રામ ચાંદીનો ભાવ સોળસો દસ રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા દસનો ફેરફાર જોવા મળ્યો છે. તેમજ સો ગ્રામ ચાંદીનો ભાવ છે સોળ હજાર સો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા સોનો ફેરફાર થયો છે. ત્યારબાદ એક કિલો ચાંદીનો ભાવ એક લાખ એકસઠ હજાર રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા એક હજારનો ફેરફાર જોવા મળ્યો છે. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.